નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પીએમ મોદીએ દેશમાં સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે શપથ લીધા બાદ પોતાના મંત્રીમંડળની વહેંચણી પણ કરી દીધી છે. પરંતુ કેબિનેટમાં જગ્યા ન મળવાના કારણે એકનાથ શિંદે અને અજીત પવાર જૂથના મંત્રીઓની નારાજગી હવે સામે આવી છે. બંને પક્ષ પોતાની માંગને લઈ હવે ખુલીને નિવેદનો આપવા લાગ્યા છે, ત્યારે ભાજપ માટે ચિંતાના સમાચાર છે. દેશમાં બીજેપીની આગેવાનીમાં એનડીએ સતત ત્રીજી વખત સરકાર બનાવી છે. પ્રધાનમંત્રી મોદીએ શપથ બાદ મંત્રાલયોની વહેંચણી પણ કરી દીધી છે. પરંતુ કેબિનેટની જાહેરાત બાદ મહારાષ્ટ્ર સરકારમાં ઘમાસાણ શરૂ થઈ ગયું છે, કેમ કે એનડીએના સહયોગી દળ એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીના મંત્રીઓમાં નારાજગી સામે આવી છે. એકનાથ શિંદેની શિવસેના પાર્ટી મોદી કેબિનેટ પહેલા સ્પષ્ટ કરી દીધું હતું કે તેઓ મોદી સરકારને કોઈ પણ માંગ વગર સમર્થન આપશે. જો તેમની માંગ હશે તો એક જ હશે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ રહે, કેમ કે દેશને તેમના નેતૃત્વની જરૂર છે. હાલ ભલે શિંદે જૂથની શિવસેના બીજેપી સાથે હોવાની વાત કરી હોય, પરંતુ આગામી સમયમાં આ જ માંગ બીજેપી માટે માથાનો દુખાવો પણ બની શકે છે.